જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ ચા પાણી પીવા. જો બા, બા જય શ્રી કૃષ્ણ. બા, કેવાનું શાક બનાવવાનું Sneh માટે? મગનું શાક અને રોટલી બનાવવાની છે ને Sneh હજી સૂતો છે, કેમ કે હજી વાર છે પાંચ દસ પંદર મિનિટની, એટલે Sneh હજી સૂતો છે, હજી હાથમાં વાર છે. જય માતાજી. અને આપણો જો ચા અહીંયા છે રેડી, મસ્ત મજાનો ગરમા ગરમ ચા. અને બા અહીંયા બાંધે છે રોટલી માટે લોટ. તો લોટ બાંધી લઈએ આપણે, ચા પાણી પી લઈ, પછી Sneh ઉઠે. અને જો હજી છે ને સાત વાગ્યા છે, પણ હજી અંજવાળું જરાય થયું નથી, હજી અંધારું જ છે.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found.
તો મિત્રો, આપણે મસ્ત મજાના ચા પાણી પીને આવી ગયા છે ને હવે જવું છે આપણે દૂધ લેવા. તો આપણે આ કેટલી રેડી છે, તો દૂધ લેવા આવીએ.
Oh, whispering pines, sing me your tune,
હાલો દાદા, લાવો પૈસા અને biscuit. તો દાદા જો દુકાનમાં છે, લાવો બિસ્કિટ ને પૈસા, એટલે આપણે લેતા આવીએ દૂધ.
caught in the rhythm, the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
તો આવી ગયા છે ગલુડિયા માટે બિસ્કિટ ને આપણા માટે પૈસા, તો લેતા આવીએ આપણે દૂધ. આવી ગયા છે ગલુડિયા માટે મસ્ત મજાના પાર્લે ગ્રુપો બિસ્કિટ. તો આપણે ગલુડિયાને બિસ્કિટ ખવડાવતા આવીએ ને દૂધ લેતા આવીએ. તો હાલો આપણે જઈએ હવે. મિત્રો, વાગી ગયા છે સવારના સાડા આઠ ને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો Sneh કમ્પ્લીટ થઈ ગયો છે, તો આપણે સ્નેહને પેલા સ્કૂલે મૂકતા આવીએ ફટાફટ. આજે છે શનિવાર, એટલે આજ તો આજે કેવાની ટેસ્ટ છે? હિન્દીની ટેસ્ટ છે સ્નેહને. હાલો ફટાફટ તૈયારી કરી લીધી બધી? હા, હાલો દાદા, અગર કાંઈ લેવાનું હોય તો લઈ લ્યો. હું હા
એ કે રીંગણી મેથી બધું છે તો એક દી ઉપાડી જાજો.
હા ઝડપ પર ભાઈ, મોડું થઈ ગયું આજ, પોણા નવ થઈ ગયા અહીંયા અહીંયા જો.
ફોન આવે.
હાલ લઈ લે.
અહીં ઢાંકી દે તો હાલે, મોડું થાય.
હાલ હાલ, મોડું થાય ભાઈ. અટાણે જ ખાઈ જાવી. હાલ
હાલ ભાગ ભાગ ભાગ.
હાલો, ટાટા કહી દો બધે. મહિલા સાડા ચાર વાગે ખબર. હા
તો મિત્રો, કાલે બ્લોગમાં આપણે જશું જામનગર, એ બધું દેખાડશું આપણે.
હા. તો મિત્રો, આજે આપણે ગયા હતા ખંભાળિયા. સવારના ગયા હતા ખંભાળિયા, અત્યારે આવ્યા. હવે જો ચા પાણી પીધા, નાસ્તો કર્યો અને હવે આપણે છે ને વાગ્યા છે ચાર ને વીસ થઈ ગઈ છે. તો હવે આપણે જવું છે સ્નેહને તેડવા. તો જો ચાર ને વીસ થઈ ગઈ છે, પંદર વીસ થવા આવી છે. તો હવે આપણે સ્નેહને તેડવા જવું. તો સ્નેહને પહેલાં તેડતા આવીએ. વાહ, ઠંડો ઠંડો પવન આવે છે. આજે એને બે દી ઠંડો પવન જ આવે છે, બહુ ઠંડો પવન આવે છે. અને બા જો અહીંયા કરે જ છે. આપણે નાસ્તો કરી લીધો ને હવે ઠામ વાસણ કરે છે. ચા પાણી પી લીધા છે અને હવે ઠામ વાસણનું કામ બાકી હતું એ કરે છે. અને અહીંયા છે ને ચકલાના ચણ માટે જે ઓલું હતું ને એ અહીંયા લઈ લીધું છે. અહીંયા ત્યાં છે ને એક મીંદડી હેરાન કરતી હતી ચકલાને, ખાવા નહોતી દેતી, ચકલા ખાઈ જાય. એટલે એ ચકલાનું ચણ હતું ને ત્યાંથી ઉપાડી અને અહીંયા ફિટ કરી દીધું છે. એટલે અહીંયા ચકલા ચણ ચણ હોય ને તો એને અહીંયા પીક ના રહીએ. અને અહીંયા એક બિલાડી છે ને હમણાં બહુ હેરાળી થઈ ગઈ હતી. તો મિત્રો, Sneh નિશાળેથી આવી ગયો છે ને હવે જે અત્યારે માંડ્યો છે લેસન કરવા. તો કાલે છે રવિવારની રજા, તો જો Sneh માંડ્યો છે લેસન કરવા. Sneh, લેસનમાં શું દીધું ભાઈ? શું લેસન છે ભાઈ? સંખ્યા વાંચન એક થી પચાસ ને એક ઉદાહરણ એક થી દસ ને એબીસીડી હિન્દી.
હાલો તો મંડો લેસન કરવા.
હિન્દી નહીં હો,
હા, Sneh માંડ્યો છે લેસન કરવા ફટાફટ.
હિન્દી
હિન્દી કક્કો છે. હાલો, Sneh માંડ્યો છે ફટાફટ લેસન કરવા, એટલે કાલ પછી ઉપાધિ નથી કા ભાઈ? હમ કાલ જવાનું છે રખડવા.
કાલે આવું જામનગર.
તો Sneh ફટાફટ ફટાફટ ના.
અને પપ્પા ઓલું ચાલી માર્ચ
હા, તો Snehને મિત્રો હિન્દીમાંથી એમ કહેતો હતો કે ચાલીસમાંથી ચાલીસ માર્ક આવ્યા છે, તો ઓલ the best Sneh. એને ચાલીસમાંથી ચાલીસ આવ્યા છે એમ કે છે. હવે પેપર મંગળવારે આવશે, પછી ખબર કેટલા આવ્યા. કાશ ને તને કોણ કહેતું હતું ભાઈ ચાલીસમાં ચાલી આવ્યા એમ?
ઓલે મેડમ આગળ કેબિનમાં બેઠા હતા ઈ
તને એ કહેતા હતા ચાલીસમાંથી ચાલી આવ્યા એમ? એમ, વારે વાહ, વેરી ગુડ.
કેબિનમાં બેઠા બેઠા
ચાલો ફટાફટ લેસન કરી લ્યો હવે, પછી કાલ ઉપાધિ નહીં કા? કાલને પરમદી બે દી રજા છે ને હવે, સોમવારે રજા, રવિવારે રજા. તો મિત્રો વાગી ગયા છે આઠ અને આપણે આવી ગયા છીએ જમવા. અને જમવામાં આજે છે ને રીંગણાનું શાક ને બાજરાનો રોટલો. અને Snehને છે ને બહુ ભૂખ નથી આજ, કોથળિયું ભાવતું નથી, ભાવે બધું કોથળિયું બોલે છે.
ભાવતું નથી.
આવીને કોથળિયું ઝાપટી ગયા હતા ત્રણ ચાર આજ, વેફર ને ઓલીન ઓલીન કચોરી, હા ઓલા મરચાં ને.
કચોરી
જો આપણા માટે છે ને રીંગણાનું શાક છે, બાજરાનો રોટલો છે અને બા બનાવે છે Sneh માટે ભૂસલો, બાજરાના રોટલાનો ભૂસલો બનાવે છે.
મરચાની કેવડો ઓલો સ્પીડર
અને Snehને ખાવો છે ભૂસલો. કાશને ભૂસલો ખાવો ને? તને બહુ ભાવે ભૂસલો? તો જો આપણા માટે આવી ગઈ છે છાશ મસાલા માર કે
કેટલો બધો મસાલો નાખ્યો.
અને રીંગણાનું શાક ને બાજરાનો રોટલો. તો હાલો આપણે ખાઈ લઈ મસ્ત મજાનું રીંગણાનું શાક ને બાજરાનો રોટલો. તો મિત્રો આપણે જમી લીધું છે મસ્ત મજાનું રીંગણાનું શાક ને બાજરાનો રોટલો અને Sneh જમી લીધો છે ભૂસલો. Sneh જો મારી પાછળ પાછળ હતાય છે. તો મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ. કાલે મળીએ એક નવા વિડીયોમાં.
ઓયો.
જય દ્વારકાધીશ.